સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લક્ષ્મીપુરા પોલીસે દંડા વડે માર માર્યો હોવાના આક્ષેપ કરતો સ્થાનિક યુવક. વડોદરા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જૂના દીનદયાલ નગર વુડાના મકાનમાં રહેતા 27 વર્ષના યુવક નામે ચંદનકુમાર સંજયભાઈ ઝાને દારૂ પીધેલ કેસમાં લક્ષ્મીપુરા પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે તેવા આક્ષેપ ચંદનકુમાર દ્વારા કરવામાં આવ્યા છે. કારણ કે થોડા દિવસ અગાઉ દીનદયાલ નગર વુડાના મકાનમાં બિયર લઈને જતો યુવકનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં ચંદનકુમાર નામનો યુવક બિયર લઈને જતા જોવાઈ રહ્યો હતો. જે બાદ વિડીયો વાયરલ થતાં સ્થાનિક લક્ષ્મીપુરા પોલીસ દોડતી થઈ હતી અને ચંદનકુમારને પકડી લાવી દારૂ પીધેલાનો કેસ કરવામાં આવ્યો હતો. જે બાદ પોલીસ સ્ટેશનમાં યુવકને દડા વડે 2થી 3 પોલીસ દ્વારા માર મારવામાં આવતા યુવક ગોત્રી હોસ્પિટલ પહોંચી સારવાર કરાવી હતી અને માર મારનાર પોલીસ પર કાયદેસરની કાર્યવાહી થાય તેમ ઈજાગ્રસ્ત યુવકે જણાવ્યું હતું. રિપોર્ટર નઝીર શેખ.
કાલે તારીખ 14 તારીખે સવારે મને હું કાલે ઘરમાં ઊંઘતો હતો, મારી જોબની રજા હતી અને સવારે આ લોકો 12:30 વાગે લગી મારા ઘરે આવ્યા, બાયનું ખખડાયું, બાયનું ખખડાયું, મેં બાયનું ખોલ્યું ને ડાયરેક્ટ બધા પોલીસવાળા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના બધા ઘરમાં ઘૂસી ગયા. એટલે અમે ઘર બર તપાસ કરી, ઘરમાં કશું મળ્યું નથી. અને પછી બહાર આવ્યો, બહાર આવીને મને કહે છે કે ચલ તું, કે તું કોઈ વિડીયોમાં છે, તારે જો વાતચીત કરવી છે અને કે એવું હોય તો એક કેસ આપી દે તો મેં હટાવી દઉં. તો મારા પર ખોટો પીધેલાનો કેસ કર્યો. કાલે રાત્રે મને અહીં પર લઈને આવ્યા, તમે જોવું હોય તો અહીં તપાસ નાખો, તમે ચેક કરો, રિપોર્ટમાં દેખાશે કે હું પીધેલો હતો કે નહોતો. કાલે મને 24 કલાક રાખ્યો છે, આજ બપોરે 2 વાગે છોડ્યો છે અને કાલે 2:30 વાગે સાહેબશ્રી આપણે એસપી સાહેબ આવ્યા અને મને ઉપર રૂમ પર બોલાયા અને ડિસ્ટાફવાળા બધા ઉપર પહેલી વાર હું કહેવાય અઢી યા ત્રણ વચ્ચે મને ઉપર માર્યો 6-7 પોલીસવાળાએ. પ્લસ પછી નીચે ઉતાર્યો, નીચે ઉતરીને 2-2.5 કલાકનો ગેપ આપ્યો. પછી પીઆઈ સાહેબ આવ્યા, પીઆઈ સાહેબે પાછા મને ઉપર બોલાવ્યો બીજા માળ પર. એમાં એ રૂમમાં કેમેરા નથી, એ રૂમમાં મને પાછા 5-6 પોલીસવાળાએ મને માર્યા. મને થાપામાં, કમરમાં અને પગમાં ઈજા થઈ છે અને એના માટે હું હવે ઘરે છૂટીને ગયો ઘરે અને પછી હું થાકી ગયો તો નયો બયો ફ્રેશ થઈને હું હવે દવાખાનામાંથી બેસાયું ના ઘરે ખાવા માટે, એટલે હું ઘરે દવાખાનામાં આવ્યો, દવાખાનામાં ચેકઅપ કરાવ્યું, ડૉક્ટરને બતાવ્યું કે આવું આવું થયું છે. ડૉક્ટરે સલાહ લીધી અને દવા બવા કરાવી છે હમણાં. મારું ચંદનકુમાર સંજયભાઈ ઝા. માંગ એટલી જ છે સાહેબ કે મને કશું થઈ જાય કે તમે મને ઊંધા કેસમાં મૂકો છો. તમે કહેતા હો તો પગાર સ્લીપ બતાવો, મારા પાસે 6 મહિનાની પગાર સ્લીપ છે, હું જોબ કરું છું. પગાર સ્લીપ છે 6 મહિના, હું 6 મહિના જોબ કરું છું અને વ્યવસ્થિત સુધરી ગયો છું, કોઈ મારા મતલબ નથી. પણ આ તો ખોટા ખોટા કેસમાં મને હર વખતે ધમકી આપે છે, હું તને ઊંધા કેસમાં ફસાઈ નાખીશ. તો સાહેબ મને કશું થઈ જાય તો જવાબદારી કોની? હું તો સાહેબ હવે મને ત્રાસ લાગશે તો હું છે ને ફાંસી ખાઈ લઈશ. હું ભગવાનને સાક્ષી માનીને કહું છું તો છેલ્લે હું છે ને કીટાણુ કે કશું પણ દવા પીને હું આત્મહત્યા કરી લઈશ.
વાળા હતા, કોઈનું નામ?
હા, મને ત્રણ ચાર પોલીસવાળા નામ છે, પણ હવે તો નવો સ્ટાફ છે, હું નવા સ્ટાફ નથી ઓળખતો. મને બે ત્રણ પોલીસવાળા નામ યાદ છે. અનિલભાઈ, એક અનિલભાઈ કરીને છે, એ લાંબા સરખા અનિલભાઈ છે, ગઢવીભાઈ છે, મહેશભાઈ છે, મહેન્દ્રભાઈ છે. એ ચારના નામ ખબર છે, બેના નામ નથી ખબર.
સામે આવશે તો ત્યાં બીજા?
હા, બીજા સામે આવશે, હું ચેક ઓળખ કરી લઈશ સર.